તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 21 નવેમ્બર 2025 અને વાર શુક્રવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો બંગાળની ખાડીની અંદર જેનો ડર હતો એ સિસ્ટમ આજે ક્લિયર કટ બનતી જોવા મળી રહી છે અને હવે પછીના 7 દિવસ ગુજરાત રાજ્યમાં હચમચાવીનારું વાતાવરણ જોવા મળી શકે, કારણ કે સૌથી ખતરનાક આગાહી સામે આવી ગઈ છે. ફરી એકવાર ભર શિયાળે સૌથી મોટું તોફાન જે છે તે બંગાળની ખાડીમાં આકાર લઈ રહ્યું છે, જેની શરૂઆત જે છે તે આજથી હવે થઈ જવાની છે. ત્યારે 18 તારીખથી મિત્રો આ સિસ્ટમની શરૂઆત થઈ જવાની હતી, પરંતુ થોડું લેટ થયું અને હવે આજે 21 તારીખથી આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર ટાર્ગેટ કરશે કે નહીં તેના વિશે વાત કરીશું, કારણ કે બંગાળની ખાડીમાં ચક્રવાતી સિસ્ટમ બનવાની હવે શરૂઆત થઈ ગઈ છે અને ગુજરાત રાજ્ય ઉપર હવે બધાની નજર છે કે ગુજરાતમાં આની કેટલી અસર થવાની છે અને આ વાવાઝોડું જે સેન્યાર છે તેને કારણે બંગાળની ખાડીમાં અત્યારે હાલ કેવું રૂપ જોવા મળી રહ્યું છે અને હવે પછીના દિવસો ગુજરાત રાજ્ય માટે શું મોટી નવાજોની છે. ચાલો મિત્રો વિસ્તારથી વાત કરીએ. સૌથી પહેલા તો મિત્રો તમને જણાવી દઈએ તો આજના આ વિડીયોની અંદર માત્ર વાવાઝોડા વિશે આપણે વાત નથી કરવાની, કારણ કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો બે ત્રણ વાતો શિયાળા વિશે પણ કરવાનું છું કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે કેવું વાતાવરણ ચાલી રહ્યું છે, ઓવરઓલ વાતાવરણ વિશે પણ વાત કરીશું. અને મિત્રો ક્યાંક ને ક્યાંક વરસાદને લઈને પણ જે આગાહીઓ આવી રહી છે તો એ બધી જ માહિતી જે છે તે આપણે એક પછી એક મેળવીશું. અત્યારે લાઈવ તમે જોઈ શકો બંગાળની ખાડીમાં અત્યારે આકાર લઈ ચૂક્યું છે વાવાઝોડું અને અહીંયા મિત્રો પવનની ગતિવિધિઓ પણ તમે જુઓ તો 70 થી 80 કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથે જે છે ત્યાં વાવાઝોડું હવે અહીંયા આગળ વધી રહ્યું છે અને ત્યાર પછી હવે આગળ શું થવાનું છે એના વિશે તો આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી લાંબી ચર્ચા કરવાની છે. પરંતુ મિત્રો હું તમને સૌથી પહેલા જે છે તે આજના આ વિડીયોના પોઈન્ટ એટલે કે વિષય સમજાવી દઉં કે જેનાથી તમને ખ્યાલ આવે કે આપણો આજનો આ વિડીયો જે છે તે કયા કયા મુદ્દા વિશે રહેવાનો છે. તો મિત્રો મુખ્યત્વે આપણે દરરોજના વિડીયોની અંદર 4-5 મુદ્દાઓ વિશે ચર્ચા કરતા હોઈએ છીએ, તો આજે ફરી એકવાર આપણે એ જ 4-5 મુદ્દાઓ વિશે ચર્ચા કરીશું. સૌથી પહેલા તો મિત્રો આજે 21 તારીખ છે અને 21 તારીખથી લઈને 28 તારીખ સુધી સાવધાન થઈ જજો, કારણ કે આ એ અઠવાડિયું છે, આ એ 7 દિવસ છે કે ગુજરાત રાજ્ય ઉપર અને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર તબાહી મચાવનારી સિસ્ટમો જે છે તે ક્રિએટ થઈ ગઈ છે. હવે મુખ્ય વાત એ છે, દરેકે દરેક લોકોના મનમાં એ જ પ્રશ્ન છે કે ગુજરાતને કેટલી અસર થશે, કારણ કે સિસ્ટમ જે છે તે દરિયાકાંઠાવાળા વિસ્તારોમાં તો 10-10 12-12 ઇંચના વરસાદો ભૂક્કા બોલાવવાની છે, પરંતુ ગુજરાત સુધી તેની અસર થશે કે નહીં અને થશે તો કેટલી થશે એ બધી વાત વિસ્તારથી જાણીશું. તો ચાલો મિત્રો લિસ્ટ બનાવી લઈએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ જે છે તે ચર્ચામાં લેવાના છે કે જેનાથી તમને ખ્યાલ આવે કે આપણો આ વિડીયો જે છે તે કઈ દિશામાં આગળ જશે. આગળ મિત્રો તમને જણાવ્યા વિડીયો જે છે તે 10 મિનિટનો રહેશે અને આ વિડીયો તમે જો આખે આખો પતાવી લેશો, જોઈ લેશો તો મિત્રો તમારે બીજા કોઈ પણ વિડીયો હવામાનને લગતા આજ માટે જોવાની જરૂરિયાત નહીં રહે. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જે છે તે જોઈ લેજો, ખાસ કરીને મિત્રો, જેથી કરીને આજના ગુજરાતના તમામ હવામાન વિશે તમને માહિતી મળી જાય. અને મિત્રો તમે આ વિડીયોને હજુ સુધી લાઇક નથી કર્યો તો મિત્રો લાઇક કરી દો, કારણ કે આવા વિડીયો બનાવવા માટે ઘણી બધી મહેનત લાગતી હોય છે. અને સાથે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો કે જેનાથી દરરોજ આવા વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર હવે લિસ્ટ બનાવીને જોઈએ કે કયા કયા 4-5 મુદ્દાઓ છે કે જેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી માહિતી મેળવવાની છે. તો મિત્રો, ટોટલ 2-3 મુદ્દા છે. સૌથી પહેલા તો મિત્રો, હું તમને ગુજરાતના વાતાવરણ વિશે માહિતી આપવાનો છું કે અત્યારે કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ખાસ આજે ગુજરાત રાજ્યમાં હવે શું થવાનું છે, આવનારા દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળશે એના વિશે માહિતી આપીશ. બીજા નંબર ઉપર હું તમને વાવાઝોડા વિશે માહિતી આપવાનો છું. જી હા મિત્રો, જે વાવાઝોડું બંગાળની ખાડીની અંદર ક્રિએટ થઈ રહ્યું છે, એટલે કે બની રહ્યું છે, તો એ વાવાઝોડા વિશે કમ્પ્લીટ માહિતી હું તમને આપવાનો છું કે કઈ તારીખે ક્યાંથી ક્યાં વાવાઝોડું જઈ રહ્યું છે, આખરે વાવાઝોડાનો અંત ક્યારે આવશે, ગુજરાત સુધી તે પહોંચશે કે નહીં, ગુજરાત સુધી નહીં પહોંચે તો અસર કરશે કે નહીં અને અસર કરશે તો કયા કયા ગામને કરશે તેના વિશે માહિતી આપીશ. અને સૌથી છેલ્લે ત્રીજા નંબર ઉપર હું તમને માહિતી આપવાનો છું વરસાદને લઈને કે ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે, વાદળોને આધારે સિસ્ટમો જે છે તે બનશે અને વરસાદ જે છે તે મિત્રો કયા કયા ગામમાં પડશે, એકો એક ગામનું નામ લઈને ક્રિસ્ટલ ક્લિયર માહિતી આપવામાં આવશે આજના વિડીયોના માધ્યમથી. મિત્રો, વિડીયોને જે છે તે અંત સુધી જોતા રહેજો કે જેથી કરીને તમામે તમામ સમાચાર જે છે તે તમને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો હવે ટાઈમ બગાડ્યા વગર જે છે તે મિત્રો ખાસ કરીને વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે ગુજરાત રાજ્યની અંદર હવામાન જે છે તે કેવું જોવા મળી રહ્યું છે. ખાસ જાણવું જરૂરી, કારણ કે આ મોટા ભાગના વિસ્તારો જે છે તે ખાસ કરીને અત્યારે તમને જણાવી દઈએ તો તબાહી મચાવનારા વરસાદોને લઈને જેટલી પણ આગાહી છે તે અત્યારે આવવા લાગી છે. ત્યારે તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવે કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બનેલી છે તે ગુજરાત ઉપર ધીમે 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 આગળ વધી રહી છે. સૌથી પહેલા મિત્રો હું તમને ગુજરાતના હાલના વાતાવરણ વિશે ચર્ચા કરીને માહિતી આપું તો ગુજરાતનું હાલનું વાતાવરણ અત્યારે કંઈક એવું છે કે ગુજરાતની આસપાસ જે છે તે શિયાળો ચાલી રહ્યો છે, એટલે કે ગુજરાતની અંદર લગાતાર તાપમાન ઘટી રહ્યું છે, ઠંડી પડી રહી છે. પરંતુ જે આગાહી 18 તારીખની હતી તે લંબાઈને 21 તારીખની થઈ ગઈ અને આજે હવે 21 તારીખ મિત્રો આવી ગઈ છે. આજથી ગુજરાત રાજ્યમાં ખલબલી મચવાની શરૂઆત થઈ શકે, કારણ કે બંગાળની ખાડીમાં લઈ રહ્યું છે ખૂંખાર વાવાઝોડું આકાર. ત્યારે ગુજરાતના હાલના વાતાવરણ વિશે વાત કરીએ તો અત્યારે મિત્રો હાલ આજે તો કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ જેવી રીતના સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીથી આ રીતની આગળ વધી વધીને ગુજરાત સુધી જશે અને મિત્રો આ રીતના જે છે તે સિસ્ટમ પહોંચશે ત્યાં સુધીમાં ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર કડાકા ભડાકા સાથે ભર શિયાળે વરસાદીય સિસ્ટમ મુક્કા બોલાવી શકે. એ મિત્રો ક્યારે જોવા મળશે તો 22 થી 28 તારીખની વચ્ચે જે છે તે આ સિસ્ટમોની અસર ગુજરાત રાજ્યમાં થવાની આગાહી અંબાલાલે પણ કરી છે અને અહીંયા મિત્રો વેધર મોડલ અનુસાર માહિતી પણ સામે આવી ગઈ છે. બીજા નંબર પર ગુજરાત રાજ્યની અંદર અત્યારે વાવાઝોડાને લઈને કેટલી ગતિવિધિઓ છે તેના વિશે વાત કરીએ તો વાવાઝોડું ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે જાણવું જરૂરી. તો જોઈ લો મિત્રો, 22 થી 24 તારીખની વચ્ચે જે છે તે આ બંગાળની ખાડીની અંદર આખે આખા વિસ્તારોમાં આકાર લેશે ખૂંખાર અતિ ભયંકર મહાકાય વાવાઝોડું. ત્યાર પછી મિત્રો જુઓ તો ધીમે ધીમે 24 અને 25 તારીખ આવશે એટલે વાવાઝોડું કમ્પ્લીટ રુદ્ર સ્વરૂપ ધારણ કરશે. અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો વાવાઝોડું જે છે તે કમ્પ્લીટ મિત્રો અહીંયા બની ગયું છે 25 તારીખે. ત્યાર પછી મિત્રો ધીમે ધીમે એ દિશા તરફ આગળ વધશે. જોઈ લો 27 28 તારીખ જેવી આવશે તો 28 અને 29 તારીખ દરમિયાન આ વાવાઝોડું સૌથી ખતરનાક બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની નજીક મિત્રો જોશો તો 150 કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે આ ચક્રવાત આગળ વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો જોશો તો આ વાવાઝોડું નીચે મિત્રો મહારાષ્ટ્ર બોર્ડર સુધી આવીને જે છે તે નબળું પડતું જોવા મળી રહ્યું છે. તો ગુજરાત માટે એક ખુશખબરી ભર્યા સમાચાર, કારણ કે ગુજરાત સુધી આ વાવાઝોડું પહોંચતું જોવા મળી રહ્યું નથી. એટલે કે ગુજરાત સુધી મિત્રો જે વાવાઝોડું નથી પહોંચી રહ્યું, કારણ કે આગળ વધશે અને મહારાષ્ટ્રની બોર્ડર પાસે આવીને વાવાઝોડું એકદમ નબળું પડવાનું છે. પરંતુ તમને જણાવીએ તો નજીક તો આવવાનું છે વાવાઝોડું, તેને કારણે થોડી ઘણી અસરો જે છે તે ચોક્કસ જોવા મળશે. શું અસર થશે? તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર 25 તારીખ આસપાસ તમે કહી શકો કે આ છેલ્લા 10 દિવસ 21થી 30 તારીખની વચ્ચે જે છે તે ગમે ત્યારે કમોસમી વરસાદોના ઝાપટાઓ જે છે ગુજરાત રાજ્ય પર તબાહી મચાવતા જોવા મળી શકે. ફરી એકવાર મિત્રો દિવાળી પછી જે વરસાદ આવ્યો હતો, જે કમોસમી માવઠા પડ્યા હતા, એવા જ વરસાદો ફરી એકવાર ગુજરાત રાજ્ય પર જે છે તે જોવા મળી શકે. કારણ કે લાઈવ તમે જોઈ લો તો અહીંયા આ નકશાની અંદર ગુજરાત રાજ્ય ક્યાં આવેલું છે તો મિત્રો દર્શાવી દઈએ તો જોઈ લો મિત્રો, આ ગુજરાત રાજ્ય રહેલું છે પીળા સર્કલ વાળું. ત્યાંથી મિત્રો વાવાઝોડું કેટલું દૂર છે? તો મિત્રો વાવાઝોડાને ચોરસથી દર્શાવે તો આ વાવાઝોડું છે. તો ગુજરાત અને વાવાઝોડાની વચ્ચેનું જે અંતર છે મિત્રો તે છે 2500 કિલોમીટર જેટલું અંતર છે. મિત્રો વાવાઝોડું ધીમે ધીમે નજીક આવશે અને જે આ મહારાષ્ટ્ર બોર્ડર પાસે પહોંચશે ત્યારે મિત્રો વાવાઝોડું માત્ર 1000 કિલોમીટર ગુજરાતથી દૂર રહેશે. ત્યારે મિત્રો એકદમ નબળું પડી જવાનું છે વાવાઝોડું. એટલે કે આ ગુજરાત છે, આ વાવાઝોડું છે, બંને વચ્ચે જે મિત્રો અંતર છે તે આ વાવાઝોડું કાપી શકશે નહીં. અડધે મિત્રો આ વાવાઝોડું આ રીતનું પહોંચશે ત્યાર પછી જે છે તે મિત્રો એ કમ્પ્લીટ નબળી સિસ્ટમમાં ફેરવાઈને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જેથી જેવું આ વાવાઝોડું ગુજરાતની આ રીતના નજીક આવશે ત્યારે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે કમોસમી ઝાપટા, માવઠા અને પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે. તો મિત્રો લાઈવ તમે જોઈ શકો કે ગુજરાતમાં કેટલી અસર થતી જોવા મળી રહી છે. આ નકશાના માધ્યમથી તમે સમજી શકો કે આ જે વાવાઝોડું છે તે આ રીતનું આગળ વધશે અને ગુજરાત ઉપર પણ મિત્રો જો તો અમુક અમુક ભાગોમાં જે છે તે વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે મિત્રો અહીંયા જુઓ તો એક સાથે બે સિસ્ટમ મિત્રો એક સાથે મળીને આ વાવાઝોડાની સિસ્ટમ બનાવી રહ્યા છે, જેથી કરીને આ સૌથી ખતરનાક સિસ્ટમ છે જેના વિશે લોકોએ સાવધાન રહેવું પડશે. કારણ કે મિત્રો જે આ વાવાઝોડું છે તે આગળ વધીને નબળું પડતું જોવા મળી રહ્યું છે, પરંતુ એનો કોઈ પોકર ભરોસો હોતો નથી, કારણ કે વાવાઝોડું ગમે ત્યારે નબળું પણ પડી શકે, ગમે ત્યારે મજબૂત પણ થઈ શકે અને ગમે ત્યારે મિત્રો આ રીતની દિશા પણ બદલી શકે. તો એ માટે જ્યારે જ્યારે કોઈ પણ દિશા પરિવર્તન થશે અને કોઈ નવી દિશા પકડશે ત્યારે અમે તમને ચોક્કસ વિડીયો બનાવીને માહિતી આપીશું. એના માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને ખાસ મિત્રો દરેક લોકો જોડાયેલા રહેજો, જેથી કરીને પળે પળની અપડેટ જે છે તે તમને મળતી રહે. ત્યાર પછી હવે હું તમને થોડી ઘણી માહિતી ઠંડી વિશે પણ આપું, કારણ કે ગુજરાતની અંદર અત્યારે હાલ શિયાળો ચાલી રહ્યો છે. ત્યારે શિયાળાને લઈને મિત્રો સૌથી મોટી અપડેટ, સૌથી ઠંડુ શું જોવા મળ્યું? તો મિત્રો ગઈકાલે 20 તારીખ હતી અને 20 તારીખના રોજ સૌથી ઠંડુ કચ્છનું નલિયા જોવા મળ્યું. નલિયાની અંદર તાપમાન જે છે તે મિત્રો 10 ડિગ્રી જે છે તે ગઈકાલે જોવા મળ્યું કચ્છની અંદર. ઉત્તર ગુજરાતનું સરેરાશ તાપમાન 13 ડિગ્રી, જેમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ જિલ્લાનો સમાવેશ થાય છે. તેની સાથે મધ્ય ગુજરાતમાં કેટલું તાપમાન જોવા મળ્યું અને કેટલા ડિગ્રી જોવા મળશે? તો અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને ગોધરા, મહીસાગર, ખેડા, દાહોદ લાગુના વિસ્તારોથી લઈને વડોદરા, આણંદ લાગુના વિસ્તારોમાં 15 ડિગ્રી સરેરાશ તાપમાન જોવા મળ્યું. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ભરૂચની અંદર અને નર્મદા, તાપીની અંદર સરેરાશ 17 ડિગ્રી તાપમાન. સૌરાષ્ટ્રની અંદર આખા સૌરાષ્ટ્રમાં જે છે તે સૌથી ઠંડુ અમરેલી 12 ડિગ્રી સાથે અને સરેરાશ તાપમાન 14 ડિગ્રી જોવા મળ્યું. આ મિત્રો જોવા મળે તો ધીમે ધીમે ઠંડી વધી રહી છે અને અંબાલાલ પટેલે જે ચોંકાવનારી આગાહી કરી છે તેને આધારે હવે છેલ્લી એક મિનિટમાં હું તમને કમ્પ્લીટ માહિતી આપું અંબાલાલ પટેલની આગાહીને આધારે. તો મિત્રો, અંબાલાલે ખૂબ જ મહત્વની આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે આ સિસ્ટમો બનવા લાગી છે, તો ગુજરાતની અંદર વાતાવરણને લઈને અંબાલાલ પટેલે આગાહી કરતા ખૂબ જ મહત્વની માહિતી આપી છે. અંબાલાલે જણાવ્યું છે કે 26 તારીખ પછી ઠંડી જે છે તે કાતિલાના પડવાની શરૂ થશે, એટલે કે અતિ ભયંકર ઠંડી પડવાની શરૂ થશે. પરંતુ અંબાલાલે આગાહી કરતા એ પણ જણાવ્યું છે કે 22થી 28 તારીખની વચ્ચે જે સિસ્ટમ બની રહી છે બંગાળની ખાડીમાંથી ગુજરાત રાજ્ય સુધી પહોંચી શકે, તો એના માટે પણ સાવધાન રહેવું જોઈએ. અને અંબાલાલે આવનારા મહિનાને લઈને, એટલે કે 12મા મહિનાને લઈને ડિસેમ્બર મહિનામાં પણ એક વાવાઝોડાને લઈને આગાહી કરી છે. જોકે મિત્રો, એ આગાહી ધીમે ધીમે જેમ જેમ આગળ આવશે, દિવસ જતા જશે, તેમ તેમ આપણે વાત કરતા રહીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, દરેક લોકો જે છે તે વિડીયોને સૌથી પહેલાં તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી બધા લોકો સુધી આ કામની માહિતી પહોંચી શકે. અને સૌથી પહેલાં તો જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, કારણ કે દરરોજ આ ચેનલ પર આવા ઉપયોગી વિડીયો મળતા રહેશે. તો આજ માટે આટલું જ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી, જય દ્વારકાધીશ.